હમ.
લીંબુનું કામ જો ભાઈ આવું છે.
નખરા બળે.
સવારના યાસોટ કરે છે, પણ આજે જો ગાંડા મોઢે આજ તો. હવે તો સાસુમાં સુરતથી આવ્યા હતા. આ છે મારા સાસુમાં. હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં જશે ને આપણે પણ એકદમ મજામાં નથી, કારણ કે એમને સપોર્ટ બરાબર મળતો નથી. પહેલાં જ બધાને જય માતાજી, જય મા ખોડલ અને સ્વાગત છે અમારા લીંબુના vlogમાં. તો કાંઈ નહીં, હાલો અત્યારમાં તો આપણે આવી ગયા છીએ ને લીંબુ પાડવા મળીએ ને વીડિયો કન્ટિન્યુ છેલ્લે સુધી બનાવી રહેજો ને વીડિયો. તો દક્ષા જો પાડવા મળી છે ને તો હવે આપણે તે પાડવા મળીએ. વાડેમાં બસ તો નકરા માણા ને માણા માણા જ છે બાબા. અને આ ભાઈએ જો કામ વધાર્યું, ભાઈ ભાઈએ વધાર્યું કે બીજા વધાર્યું નથી ખબર, એવું છે છે કે આ ભાઈએ તે થોડું કામ વધાર્યું છે, કારણ કે સલાખા છે નવા, શેડા બરાબર પકડમાં આવ્યા નહીં. અને વાતાવરણ ભાઈ એક નંબર છે હોય ત્યારે તો કામ કરવાની એટલે ડબલ કામ કરવાની મજા આવે છે.
કામ કરવાની બહુ મજા આવે.
આજ તો ભાઈ દાડિયા તે એટલે બધા આવ્યા ત્રણ હારે હાલે ચાર હારે, ભાઈ બે ત્રણ જણા ચાર છે. આજ તો દસ પંદર જણા વીસ જણા કામ કર્યું છે. કામાસી માસીને આજ તો આ ખૂણાનો ભાગ પૂરો. હાલો ટાઢો પોરે તે ભાઈ મસ્ત વાતાવરણ છે એકદમ ઠંડુ વાતાવરણ છે. હવે તો હવે આપણે પાડવા જ મળવી. તો ફેમિલી આપણે જ ફાઇનલી ભાઈ ચા પી લીધી છે ને હવે છે ટાઢો પર. તો હવે હાલો જવા દેવી પાડવા. ભાઈ લાવ્યા હતા ચા બનાવીને મસ્ત એક નંબર ને ટાઢો પર છે. તો હાલો હવે કન્ટિન્યુ બપોર સુધી પાડવી કા. ને દક્ષા ત્યાં જો નાસ્તો કરે છે. અને આ તો લીંબુની મોજ છે, લીંબુની. અહીંયા બેઠા બેઠા
રસ્તાનું છે. વરસાદની બીક બહુ છે.
વરસાદ તે ચાર પાંચ સાટા પડ્યા નહીં. લીંબુ જો ઊંધા પડ્યા પડ્યા લીંબુ પડે દક્ષા જો હા દક્ષાને ભાઈ જો લીંબુ પાડતા પાડતા કરી જો કાંટો આમ જો.
હમ
લીંબુનું કામ જો ભાઈ આવું છે,
નખમાં બળસ.
નખમાં કરી ગયો કાંટો, તે સાફ તો કરી નાખ. પણ પાવડા પણ ઢહડે એટલે આવો. પણ અમારા દક્ષ આંકડે આંકડે કાઢે નહીં, અને આપણે તો હાથે હાથે કાઢીએ. થોડો ગારો આવે છે કા, પણ એ તો ખરી જાય, આવો ગારો કઈ નડે નહીં.
બહુ કાંઈ નથી આવતું, એ ઓલા ઢળક ને પાવડે કરી એટલે થોડુંક કેવર આવે, નકર તો આમ ધૂળ ઓછી આવે.
હમ
વીણવાનું ને તો શાંતિ.
હજી કાલ પમદી પાયુસ
દાડિયા નહીં મળે ઘણા, પાઈ દીધું.
ત્યાં આવ્યા એક હારે દાડીએ એમ.
આવ્યા ત્યાં દાડિયા એક હારે મળી ગયા.
લીંબુમાં ખામણામાં જ નીકળ્યો.
એવડા મોટા નીકળે છે.
હું નીકળે ખામણામાં જ નીકળે, ખામણામાંથી. પોણો એક તો ઓલરેડી થઈ ગયો છે. હા ભાઈ અહીંયા પાડે છે કે અહીંયા રોટલા બનાવી નાખવા છે. આ બધાને બનાવી શકશો તમે? કોણ બનાવે? તમારે તમારે હાહુ કીધું છે, બસ બધાને બનાવી નાખે એમ. બસ ગાહડા મોઢે પાડ્યા છે ભાઈ આજ તો. તરી પાંત્રી ગાહડા બપોરે પડી ગયા છે, કેમ લાગે?
પડી જ જાય ને, કાંઈ ઘટે જ નહીં ને.
બોલ્યા ભાઈને જો પાડવાનો મોકો મળી ગયો, નકર એ ભાઈ વીણતા હોય રોજ, તે આજ વળી પાડવાનો મેળ આવી ગયો. માસી દક્ષાની જો હાસા થઈને સોંટ્યા છે.
એ બોલો ટેકો લઈને તને
કયો ટેકો? ક્યાં ટેકો ચડાવવાની જરૂર છે? બસ એ બાર બાર જ પડ્યા છે. જો માસી આવ્યા છે પાછા ડોલ લઈને. ડોલ પણ માસી ભરી નાખે ઘડીકમાં હો, દક્ષાની બે થઈને. અને હવે તો લગભગ એટલા વીણા એટલે રજા થઈ જાય. હવે તો ફાઇનલી જો રજા થઈ ગઈ છે અને આજ તો દાડિયાની લાઈન થઈ ગઈ હતી ભાઈ.
અશ્વિનભાઈ ઉપાડી જાય ગાડી.
જો
આ અશ્વિનભાઈ ઠેકડો મારી ગયા ને વિશાલભાઈ ઠેકડો મારી ગયા ને
એટલા દાડિયા હતા આજ તો.
પરિયોમાં ગયો તો
હાલો તો ભાઈ બધા જો જાય છે ઘરે ને આપણે એટલો હરખવો બકરા હાટું લીધો છે, તો હવે જાવ દેવી ઘરે અને જમી લેવી.
કા બે દિવસ મેં વાતો કરતા હતા કે દાડિયા કેદી હોતે
હાલો ભાઈ તો જો દાદા તો સવારના એમના સવારના એસોટ કરે છે, પણ આજે જો ગાંડા મોઢે આજ તો ઢગલા.
એક.
અને સવારના દાદાને જો નથી હલ્યા નથી ને આ એસોટ કરે છે ને. હા ભાઈ ગાંહડી હોવાની બહુ સારી હો. એક જ ધારી ગાડી શરૂ છે, એ અડધા ગાંહડા તો અંદર રૂમમાં પડ્યા છે.
ચાર ચાર ને પાંચ પાંચ.
લઈને આવે.
એક હારે ચાર ચાર ગાહડા
હા,
અને હજી અડધા ગાહડા તો વી પચીસ દાડિયા એટલે
એટલે એક દીમાં બધું ખંખેરી નાખે.
હાલો તો હવે આપણે જઈ ઘર બાજુ સેમી. તો ફેમિલી આપણે તો ભાઈ બપોર પછી કાંઈ લીંબુ ગયા નથી. હા, હરિયામ થોડુંક કામ હતું એટલા માટે આવ્યા હતા. તો હવે તો સાસુમાં સુરતથી આવ્યા હતા. એક છે હાળાજી, જો કે આ ભાઈને તે આ ભાઈ માટે તે આવવાનું થયું હતું. આ ભાઈને મજા નથી, બાટલા ચડાવ્યા ત્રણ ચાર. હવે તો જો કે લગભગ રેડી થઈ ગયું છે. તો ભાઈને ખબર તો કઢાઈ ગઈ છે, પણ મારા સાસુમાં આવ્યા છે ઘણા સમય પછી, કે હવે વાળું બાળું કરીને જાય ગયો. આપણે ત્યાં ઘર કાંઈ બહુ આઘું છે નહીં ને. આ બે માં દીકરી જો, આ છે મારા સાસુમાં. આપણે તો કાંઈ વિચાર બહુ હતો નહીં રોકાવાનો, પણ મેં કીધું હાલો હવે કાંઈ નહીં, હવે વાળું બાળું કરીને જઈશું ઘર બાજુ. કા તો ફેમિલી આપણે જો વાળું બાળું કરી લીધું છે ને હવે તો વાગી ગયા છે દસ. તો હવે આપણે અત્યારે જઈએ છીએ ઘર બાજુ. વીડિયો જો અત્યારે તમને સારો લાગ્યો હોય તો એક લાઈક કમેન્ટ કરી દેજો, અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા નાના નાના vlog જોવા માટે. અને આપણે તો જે હારિયામાં જ છીએ ને હવે આ વિડીયોને આપણે અહીંયા જ રાખી દેવી. મળશું એક નવા જબરદસ્ત vlogમાં. ત્યાં સુધી જો આમાં દ્રષ્ટિ બેને ઉતાવળા થયા છે થેલી બેલી તૈયાર કરીને. તો સારું, હવે એક નવા જબરદસ્ત વિડીયોમાં મળશું. ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત, બાય બાય.